કોંગ્રેસમાંથી છેડો ફાડી ડી.ડી રાજપૂત ભાજપમાં જોડાયા. થરાદ ખાતે મુખ્યમંત્રીના હસ્તે બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને સમર્થકોએ કેસરીયો ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી પૂર્વે થરાદ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભા યોજાઈ હતી, જેમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોંગ્રેસમાંથી છેડો ફાડી ડી.ડી રાજપૂત ભાજપમાં જોડાયા હતા. તેમની સાથે તેમના હજારો સમર્થકો પણ કેસરીયો ધારણ કર્યો હતો. બનાસકાંઠામાં લોકસભા ચૂંટણી પ્રચારના પડઘમ ગાજી રહ્યા છે, ત્યારે થરાદ દાડમ માર્કેટયાર્ડ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આજે સભા યોજાઈ હતી, જેમાં તેમની સાથે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, ધાનેરા, ડીસા, પાલનપુર સહિત દિયોદરના ધારાસભ્યો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેના બાદ ભાજપમાં જોડાયેલા હજારો આગેવાનોએ મુખ્યમંત્રીને આવકાર્યા હતા. આ પ્રસંગે ભાજપમાં જોડાયેલા ડી.ડી રાજપૂતે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના વિકાસના કામો અને રામ મંદિર જેવા મહાન કાર્યોથી પ્રભાવિત થઈ અને અંતરના આત્માના અવાજને પૂછીને ભાજપમાં જોડાયો છું. ક્ષત્રિયોના આંદોલન વિશે પૂછતા જણાવ્યું હતું કે મા ભવાની અને ભગવાન રામને પ્રાર્થના કરીએ કે આ વાતનો સુખદ અંત આવે. જાહેર સભાને સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આજે આપણે વિકાસ કરી રહ્યા છીએ. તેઓએ વિકાસની વાતો કરતા નરેન્દ્ર મોદીના કાર્યોને બિરદાવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતના વિકાસ માટે અને નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટે આપણે બનાસકાંઠા જિલ્લામાંથી ભાજપનું એક કમળ મોકલવાનું છે.
બિલકુલ, આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કર્યું છે. છેલ્લા 10 વર્ષથી ગુજરાત ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ રહી હોય એનો લાભ મળી રહ્યો હોય, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી રહ્યા હોઈએ ત્યારે હું એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું. મેં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારે મારી વફાદારીપૂર્વક મારાથી જે કંઈ થયું ત્યારે કોંગ્રેસને મજબૂત કરવા માટે હંમેશા કામ કર્યું હતું અને આજે હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરી અને પાર્ટીને મજબૂત મજબૂત થાય એવું કાર્ય કરીશ.